નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ રાજકોટના ડૉક્ટર સાથે બનેલ ઘટના વિશે. રાજકોટના અતિ પ્રખ્યાત, બાહોશ અને અનુભવી લેડી ગાયનેકોલોજિસ્ટે પેશન્ટના પતિને પૂછ્યું, તમારા વાઈફને લેબર પેઇન શરૂ થઈ ગયા છે. છઠ્ઠો મહિનો જસ્ટ પૂરો થયો છે. જે બાળક જન્મશે તે જીવશે જ એવું કહી ન શકાય અને જો જીવશે તો પણ. તો શું મેડમ? પ્રસવ પીડા સહી રહેલી પત્નીના પતિએ પૂછ્યું. પછી પોતે જ ઉમેર્યું, ન્યૂબોર્ન બેબી ખૂબ પ્રીમેચ્યોર હશે. એનું વજન પણ ખૂબ ઓછું હશે. કદાચ એના બ્રેઈન, ફેફસાં, લીવર જેવા મહત્વના અંગો વિકસિત ન હોય અને આગળ જતાં પણ એમાં કોઈ ખામી રહી જાય. એ જ કહેવું છે ને તમારે? હા. તમે નિર્ણય કરી લો. તમારી પૂરી જિંદગી આ બાળક પાછળ, એને ઉછેરવા પાછળ હોમી દેવા તૈયાર છો? તમારી પત્નીને પણ પૂછી લ્યો. મેડમે કહ્યું. મેં મારી પત્નીને પૂછી લીધું છે મેડમ, અમે તૈયાર છીએ. પતિ આ બધું જાણતો હતો કારણ કે એ પોતે ડૉક્ટર હતો. હોશિયાર ફિઝિશિયન હતો. એમનું નામ ડૉક્ટર લાખાણી. વેરાવળ સોમનાથમાં દાયકાઓથી દર્દીઓની સેવા કરતા એક સેવાભાવી, નિરાભિમાની, કર્તવ્યનિષ્ઠવાન તબીબ. ઉપરની ઘટનાને આજે ત્રણ દાયકા થવા આવ્યા. ડૉક્ટર લાખાણી અને એમના પત્ની નીતાબહેન ઈશ્વર પર પૂર્ણ શ્રદ્ધા રાખનારા હતા. નીતાબહેનને પાંચ કસુવાવડ પછી ઓગણીસો ચોરાણુંમાં એક દીકરો થયો હતો. આ બીજી વખતે ટ્વિન્સ પ્રેગ્નન્સી હતી. ગર્ભાશયની અંદર બે બાળકોના માથા એકબીજા સાથે ભીડાઈ ગયા. દુખાવો ઉપડ્યો, લેબર રૂમમાં દાખલ થયા. બીજા ત્રણ મહિના ખેંચી શકાય તેવી કોઈ શક્યતા ન રહી. ત્યારે ડૉક્ટર મેડમ મોહિનીએ પૂછી લીધું, are you ready to face the consequences? પતિ પત્નીએ હા પાડી. બેમાંથી એક બાળક મૃત અવતર્યું. બીજાનું વજન નવસો ત્રીસ ગ્રામ હતું. ત્રણ દાયકા પહેલા આટલા પ્રીમેચ્યોર અને ઓછા વજન ધરાવતા નવજાતને બચાવવું એ અત્યારના સમય જેટલું સહેલું નહોતું. અત્યારે બાળક બચી જાય તો પણ લાખો રૂપિયાનું પાણી થઈ જાય છે. બીમારીઓ ક્રૂર હોય છે, તે કોઈને નથી છોડતી. ડૉક્ટર લાખાણીનો આ નવજાત પુત્ર છ મહિના સુધી રાજકોટની ઇન્ટેન્સિવ કેરમાં રહ્યો અને બચી ગયો.
વેરાવળમાં ડૉક્ટર લાખાણીની પ્રેક્ટિસ ડગમગી જાય તે સ્વાભાવિક છે. આર્થિક, શારીરિક અને માનસિક નુકસાન ભલભલાને ભાંગી નાખે છે. પોતાની આવક પર કાપ મૂકીને ડૉક્ટર લાખાણી દીકરા માટે દોડાદોડી કરતા રહ્યા. દીકરો સેરેબ્રલ પાલ્સીનો ભોગ બન્યો હતો. શરીરના સ્નાયુઓ અકડાઈ જવાના કારણે હાથ-પગ તથા અન્ય સાંધાઓ સારી રીતે કામ નથી કરી શકતા. જામનગરના ડૉક્ટર વી એસ શાહ સાહેબ કરતાં વધુ હોશિયાર ઓર્થોપેડિક સર્જન ગુજરાત આખામાં ત્યારે ન હતા. ડૉક્ટર શાહે કહ્યું, "લાખાણી, આ કેસ ઓર્થોપેડિકનો નથી. એની સારવાર માટે તમારે મુંબઈ જવું પડશે. ત્યાં ભારતના શ્રેષ્ઠ ડૉક્ટર છે જે આ બીમારીની સારવાર કરવા માટે ખૂબ અનુભવી છે." વેરાવળનું ઘર અને પ્રેક્ટિસ હાંસવવા મુંબઈના વારંવાર ધક્કા ખાવા, ત્યાં દિવસો સુધી રહેવું પડે એ માટે મકાનની વ્યવસ્થા કરવી, ભોજન, દવાઓ, ડૉક્ટરની ફી આ બધું મેનેજ કરવું. કોઈ પણ માણસ મૂંઝાઈ જાય. ડૉક્ટર લાખાણી જ્યારે પોસ્ટ ગ્રેજ્યુએશન કરતા હતા ત્યારે એમના પ્રિય ગુરુ ડૉક્ટર વી એસ યાજ્ઞિક સાહેબ હતા. ડૉક્ટર લાખાણી તેમને મળ્યા હતા. બધી વાત જણાવી. ડૉક્ટર યાજ્ઞિક સાહેબે કહ્યું, "ભગવાન માણસને જોઈને આવો પડકાર આપતો હોય છે. તેને ખબર છે કે આ દિવ્યાંગ જીવને કોણ પોતાના જીવથી વધુ ચાહી શકશે. ભાઈ, આ બાળકના રૂપમાં પરમતત્વે તને આ આત્મા સોંપ્યો છે. એના દેહનું રિહેબિલિટેશન કરીશ તો એ તે ભગવાન પર કરેલો ઉપકાર હશે. ઈશ્વરની પૂજા સમજીને તારા દીકરાની સારવાર કરાવજે." દીકરાનું નામ પરમ રાખવામાં આવ્યું હતું. પરમતત્વ તરફથી સોંપાયેલી અઘરી પણ વહાલી જવાબદારી. મુંબઈના સિનિયર સર્જને પરમને તપાસીને કહ્યું. "આને બોટોક્સના ઇન્જેક્શનો આપ્યા પછી પ્લાસ્ટર આપવું પડશે. એક વારથી કામ નહીં પતે, વારંવાર આવવું પડશે." ત્રણ-ચાર વર્ષના પરમને લઈને મુંબઈ જવાનું, દોઢ વર્ષ મોટા દીકરાને સંભાળવાની વ્યવસ્થા કરવાની અને મુંબઈ જેવા મોટા અજાણ્યા શહેરમાં આમથી તેમ અફળાવવાનો એક વણથંભ્યો સિલસિલો શરૂ થઈ ગયો. પરમને ત્રણ વાર બેભાન કરવામાં આવ્યો હતો. ત્રણ વાર પ્લાસ્ટર આપવામાં આવ્યું. દર મહિને બે મહિને ફેરફાર ચકાસવામાં આવ્યો. ડૉક્ટરે અસંખ્ય દર્દીઓને ચાલતા કર્યા હતા પણ પરમના કેસમાં સફળ ન થયા. છેલ્લે પરમને એનેસ્થેસિયા આપીને એના પગનો હેમસ્ટ્રિંગ મસલ ઢીલો કરવામાં પણ કામયાબી ન મળી. કોઈએ સલાહ આપી, તમારા દીકરાને આયુર્વેદિક ઉપચારો આપતા સેન્ટરમાં લઈ જાવ. મુંબઈમાં આવું માત્ર એક કેન્દ્ર ચાલે છે. ડૉક્ટર લાખાણી દીકરાને ત્યાં લઈ ગયા. મહિનાઓ સુધી મુંબઈમાં જ રહ્યા. પરમના અંગો પર માલિશ કરી આપનારી એક વૃદ્ધાએ એક દિવસ કહ્યું, "સાબ, તુમ અજીબ આદમી હો. હમલોગ થક ગયે, તુમ અભી તક નહીં થકે? ઇસકા ઇલાજ દક્ષિણ ભારત મેં હોગા, તુમ બચ્ચે કો ચેન્નાઈ લે જાઓ." ડૉક્ટર લાખાણી બધું ભૂલીને છ વર્ષના મુંબઈના ધક્કા, હેરાનગતિ અને ખર્ચાઓ વિસરીને ચેન્નાઈ પહોંચ્યા. ત્યાં તો ડૉક્ટર શ્રીરામ એમના માટે દેવદૂત બનીને બેઠા હતા. તેમણે કહ્યું, એક અથવા બે સર્જરી કરવી પડશે. મેં આવા ત્રણ બાળકો પર સર્જરી કરી છે. પહેલાં તમે એ ત્રણના પેરેન્ટ્સને મળી આવો, પછી મારી પાસે આવજો. કારણ કે મેં કરેલા ત્રણેય ઓપરેશનો નિષ્ફળ ગયા છે. ડૉક્ટર લાખાણી નિષ્ફળ ઓપરેશનોવાળા બાળકોના ઘરે ગયા. વાલીઓએ અભિપ્રાય આપ્યો, ડૉક્ટર શ્રીરામ નિષ્ફળ નથી ગયા, અમે નિષ્ફળ રહ્યા છીએ. કારણ કે ઓપરેશન પછી જેટલી કસરતો જરૂરી છે તે અમે નથી કરાવી શક્યા. ડૉક્ટર શ્રીરામે પરમ પર બે સર્જરી કરી. ડૉક્ટર લાખાણી અને નીતાબહેન ઘર ભાડે રાખીને રહ્યા હતા. સખત ફિઝિયોથેરાપી કરાવી. પરિણામ સુંદર આવ્યું. પરમ અત્યારે અઠ્યાવીસ વર્ષનો થયો હતો. સહેજ ખોટકાય છે પણ હરીફરી કૂદી શકે છે. એનું બ્રેન તેજ છે. હાલમાં જ તે એમબીબીએસ થઈ ગયો છે. ઇન્ટર્નશીપ પૂરી થઈ છે. હવે તે એમડી કે એમએસનું ભણવા જઈ રહ્યો છે. મોટો દીકરો ગૌરવ એમબીબીએસ થયા પછી એમડી મેડિસિન કર્યા પછી હાલમાં કોલકાતામાં કાર્ડિયોલોજીમાં ભણી રહ્યો છે. ત્રણ ત્રણ દાયકા સુધી ચાલેલા આ કપરા સંઘર્ષમાં અનેકવાર અણધારી મદદ મળતી રહી છે.
જ્યારે પરમની મુંબઈમાં સારવાર ચાલતી હતી ત્યારે એક દિવસ ડૉક્ટર લાખાણી વાશી વિસ્તારમાં ભાડાનું મકાન શોધવા નીકળ્યા હતા. થાકીને એક કેન્ટીનમાં ચા પીવા ગયા ત્યાં એક રૂઆબદાર સજ્જને એમની સામે હાથ લંબાવ્યો. ડૉક્ટર લાખાણી: શું તમે? હા, પણ તમે કોણ? ખરેખર ડૉક્ટરને યાદ ન આવ્યું. I am Minister P N Thakre. વર્ષો પહેલાં હું વેરાવળમાં ગુજરાત હેવી કેમિકલ્સ લિમિટેડ કંપનીમાં જોબ કરતો હતો ત્યારે મને હાર્ટએટેક આવ્યો હતો. તમે સાચું નિદાન કર્યું હતું. તમે મારા દીકરાને પણ સારી, હાચી અને સસ્તી સારવાર આપી હતી. બોલો, મારે લાયક કંઈ કામ? એ પછી સતત છ વર્ષ સુધી ડૉક્ટર લાખાણી જ્યારે જેટલા દિવસ માટે મુંબઈ ગયા ત્યારે વાશીમાં જ આવેલા મિનિસ્ટર ઠાકરેના બંગલામાં જ રહ્યા. સર્જનહાર આફત આવે છે ત્યારે રાહત પણ મોકલી આપે છે. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.